હાલમાં ક્રિસમસનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે તમારા ઘરમાં ક્રિસમસ ટ્રી લાવો અને તેને આ વસ્તુઓથી સજાવો. આ રીતે તમારા ઘરમાં સકારાત્મકતા આવશે અને તમારા ઘરનો વાસ્તુ દોષ પણ દૂર થશે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Christmas Day દર વર્ષે પચીસ ડિસેમ્બરે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે જીસસ ક્રાઇસ્ટનો જન્મ થયો હતો, જેની ખુશીમાં આ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસે લોકો સફેદ કપાસ, લાઇટ, ટોકરી અને નાની ભેટોથી તેમના ઘરોમાં નાતાલના વૃક્ષને સુંદર રીતે શણગારે છે. વાસ્તુ અનુસાર ક્રિસમસ સેલિબ્રેશન પછી ક્રિસમસ ટ્રી પર મૂકવામાં આવેલી ભેટ બાળકોમાં વહેંચવાથી વ્યક્તિ ખુશી અને પ્રગતિથી ભરે છે. એવું માનવામાં આવે છે કે નાતાલના દિવસે ક્રિસમસ ટ્રીને શણગારવાથી ખરાબ નસીબ સારા નસીબમાં બદલાઈ જાય છે. તેથી વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્રિસમસ ટ્રીને ઘરમાં લગાવીને સજાવવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મકતા આવે છે. તો ચાલો જાણીએ કે ઘરમાં કેવા પ્રકારનું ક્રિસમસ ટ્રી લગાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્રિસમસ ટ્રી રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરમાં ક્રિસમસ ટ્રી રાખવાથી પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધે છે અને તણાવ ઓછો થાય છે. આ ઉપરાંત ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. ક્રિસમસ ટ્રી ઘરમાં સકારાત્મકતા ફેલાવે છે, જે સુખ અને સમૃદ્ધિથી ભરેલી હોય છે. આ સાથે તે પરિવારના સભ્યોને એકબીજાને માન પણ આપે છે. જો તમે ક્રિસમસ ટ્રીને સારી રીતે સજાવો છો અને તેના પર બેલ પણ લટકાવો છો તો તે નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. ફેંગ સુઈ અનુસાર ઘંટડીનો અવાજ ખરાબ શક્તિઓને દૂર ભગાડે છે. આવી સ્થિતિમાં ક્રિસમસ ટ્રી પર બેલ લટકાવવાથી ઘરમાંની નકારાત્મકતા દૂર થાય છે. પ્રાચીન સમયમાં ક્રિસમસ ટ્રીને સતત પ્રતીક માનવામાં આવતું હતું. માન્યતા અનુસાર જો તમે ઘરમાં ક્રિસમસ ટ્રી લગાવો છો અને તેને સજાવો છો તો તેનાથી બાળકોનું લાંબુ આયુષ્ય સુનિશ્ચિત થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, જે પ્રગતિનો માર્ગ ખોલે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્રિસમસ ટ્રી પ્રગતિનું પ્રતીક છે. ઘરમાં ત્રિકોણાકાર ક્રિસમસ ટ્રી લગાવવું શુભ માનવામાં આવે છે. ત્રિકોણાકાર આકાર અગ્નિનું પ્રતીક છે. આવી સ્થિતિમાં તમારા ઘરમાં ત્રિકોણાકાર ક્રિસમસ ટ્રી લગાવો, જે લીલો હોય અને ઉપરનો ત્રિકોણાકાર ભાગ જે ઉપરની તરફ વધે છે તેવો હોય. તેનાથી તમારા જીવનમાં પ્રગતિ અને ઉન્નતિ તેમજ સમૃદ્ધિ આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.